નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે મોદી સરકાર. ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, ચોમાસાને લઈ ચિંતાજનક સમાચાર, રાજ્યમાં સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી, એ સાથે જ સ્કૂલ વાહનોની હડતાલ પૂરી. તો આ દરેક સમાચાર જાણીએ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક મળી હતી. આ બેઠક બાદ હવે ખેડૂતોના હિતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારે મોટો નિર્ણય કર્યો છે. વિગતો મુજબ રાજ્યમાં સાદ ખેંચાતા સરકાર એક્શનમાં આવી અને સિંચાઈ તેમજ પીવાના પાણી મુદ્દે કેબિનેટમાં ચર્ચા કરાઈ છે. આ બેઠકમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પીવાના પાણીને પ્રાધાન્ય આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પીવાના પાણી માટે સ્થાનિક પાણીના સોર્સ ભરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્રને સૌની યોજનામાંથી પીવા ઉપરાંત સિંચાઈ માટે પાણી અપાશે. આ સાથે ઉત્તર ગુજરાતને સુજલામ સુફલામ યોજનામાંથી સિંચાઈ માટે પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સત્તાવાર ચોમાસાની જાહેરાત થઈ ચૂકી છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં મેઘરાજાએ પધરામણી પણ કરી લીધી છે. ત્યારે ગુજરાતમાં ચોમાસાને લઈને એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. ચોમાસાની સિસ્ટમ ગુજરાતમાં નબળી પડી છે અને ચોમાસું હજુ નવસારી જ અટક્યું છે. રાજ્યમાં આજે મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના પણ મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં પણ સામાન્ય વરસાદ વરસવાની શક્યતા છે. દક્ષિણમાં વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ અને પાટનગર ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં એક તરફ ટેટ એન્ડ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકની ભરતી મામલે મેદાને છે. બીજી તરફ સરકારે ટેટ એન્ડ ટાટા મામલે સ્પષ્ટતા કરતા કહ્યું છે કે ટેટ અને ટાટની પરીક્ષા નોકરી માટે નહીં, પરંતુ યોગ્યતા કસોટી હાંસિલ કરવાની પરીક્ષા છે. રાજ્યમાં આગામી ત્રણ માસમાં સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી થશે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં સાત હજાર પાંચસો જેટલી નવી ભરતી થશે. ટાટ એક ભરતીને લઈ ટાટ બે માં નવો નિયમ આવી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બે દિવસથી ચાલતી સ્કૂલ વાહન ચાલકોની હડતાલનો સુખદ અંત આવ્યો છે. અમદાવાદમાં આરટીઓ કચેરીમાં સ્કૂલ વર્ધી એસોસિએશન અને અધિકારીઓની બેઠક મળી હતી. એસઓ દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ, વાહન પાર્સિંગ અને પરમિશન માટે ત્રણ મહિનાની મુદત માંગી છે. ચર્ચા અંતે હડતાલ પૂર્ણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આરટીઓ અધિકારી જે જે પટેલ સાથેની બેઠક બાદ હડતાલ સમેટવામાં આવી છે. આ સમાચારથી વાલીઓને મોટી રાહત મળશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.